5 કે 6 જુલાઈ ક્યારે છે દેવશયની એકાદશી, શુભ મુહૂર્ત કયું રહેશે અને ચાતુર્માસનો પ્રારંભ ક્યારથી થશે, આ બધું જ વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા હો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક અવશ્યથી કરો. મિત્રો, દેવશયની એકાદશી અષાઢ શુક્લ એકાદશી તિથિ પર આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી સૂઈ જાય છે. આ કારણે કોઈ શુભ કાર્ય, માંગલિક કાર્ય થતું નથી. આ વર્ષે દેવશયની એકાદશી 5 કે 6 જુલાઈ ક્યારે છે, તારીખ, શુભ સમય અને પારણા માટેનો સમય કયો રહેશે, બધું જ વિગતવાર આવો જાણીએ. અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસે વ્રત રાખવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિદ્રામાં પ્રવેશી જાય છે. લોકમાન્યતા અનુસાર દેવશયની એકાદશી શરૂ થતાં જ 4 મહિના દરમિયાન બધા ભગવાન સૂઈ જાય છે, જેના કારણે આ સમયમાં કોઈ માંગલિક શુભ કાર્ય થતું નથી. ભગવાન વિષ્ણુ આ જગતના પાલન કરતા છે અને તેઓ જાગૃત અવસ્થામાં હોય ત્યારે જ માંગલિક કાર્યો થતા હોય છે. દેવશયની એકાદશીથી માંગલિક કાર્યો પર પ્રતિબંધ લાગવામાં આવે છે. આ દિવસથી ચાતુર્માસની શરૂઆત થઈ છે, જેમાં ભગવાન શિવ પાતાળ અને સંહારક બંને રૂપે જોવા મળે છે. દેવશયની એકાદશી ક્યારે છે આ વર્ષે 2025માં? તો આ વર્ષે દેવશયની એકાદશી 5 જુલાઈ કે 6 જુલાઈ ક્યારે આવશે તે જાણવા માટે પંચાંગ જોઈએ તો દેવશયની એકાદશીનું વ્રત અષાઢ શુક્લ એકાદશી તિથિએ રાખવામાં આવે છે. આ વર્ષે અષાઢ શુક્લ એકાદશી તિથિ 5 જુલાઈ સાંજે 6 કલાક અને 58 મિનિટે શરૂ થઈ અને 6 જુલાઈએ રાત્રે 9 કલાક અને 14 મિનિટ સુધી રહેવાની છે. જે લોકો દેવશયની એકાદશીની તારીખને લઈ અને ગમગીન છે તેમને જાણવું કે દેવશયની એકાદશીનો વ્રત 6 જુલાઈ રવિવારના રોજ રાખવામાં આવશે. ભગવાન વિષ્ણુ 4 મહિના પાતાળમાં નિવાસ કરે છે. મિત્રો, દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે. આ સમય દરમિયાન તેઓ પાતાળ લોકમાં નિવાસ કરે છે. પોતાના પરમ ભક્ત અસુરરાજ બલિને આપેલા વરદાન અનુસાર ભગવાન વિષ્ણુ 4 મહિના માટે પાતાળ લોકમાં જઈ અને રહે છે. દેવશયની એકાદશીના દિવસે ચાતુર્માસ શરૂ થાય છે, જે દેવ ઉઠી એકાદશી સુધી રહે છે. દેવ ઉઠી એકાદશીથી માંગલિક કાર્યો ફરીથી શરૂ થઈ જાય છે. દેવશયની એકાદશી પર 4 શુભ યોગ બનવાના છે. મિત્રો, આ વર્ષે દેવશયની એકાદશીના દિવસે 4 શુભ યોગ બનવા જઈ રહ્યા છે. દેવશયની એકાદશી પર સાધ્ય યોગ, શુભ યોગ, રવિ યોગ અને ત્રિપુષ્કર યોગ બનવાના છે. સાધ્ય યોગ જોઈએ તો સવારે શરૂ થઈ અને રાત્રે 9 કલાક અને 27 મિનિટ સુધી, ત્યારબાદ શુભ યોગ શરૂ થશે. ત્રિપુષ્કર યોગ જોઈએ તો રાત્રે 9 કલાક અને 14 મિનિટથી 10 કલાક અને 42 સુધી.
અને રવિ યોગ જઈએ તો સવારે 5 કલાક અને 56 મિનિટથી રાત્રે 10 કલાક અને 42 મિનિટ સુધી રહેશે. આ દિવસે વિશાખા નક્ષત્ર સવારેથી રાત્રે 10 કલાક અને 42 મિનિટ સુધી રહેશે અને ત્યારબાદ અનુરાધા નક્ષત્ર શરૂ થશે. દેવશયની એકાદશી 2025ના શુભ મુહૂર્તોની વાત કરીએ તો આ વર્ષે દેવશયની એકાદશીની પૂજા રવિયોગમાં થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4 કલાક અને 8 મિનિટથી 4 કલાક અને 48 મિનિટ સુધી રહેશે. આ દિવસે શુભ સમય અભિજીત મુહૂર્તની વાત કરીએ તો 11 કલાક અને 58 મિનિટ બપોરેથી બપોરે 12 કલાક અને 54 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ 2 કલાક અને 45 મિનિટથી 3 કલાક અને 40 મિનિટ સુધીનું રહેશે. દેવશયની એકાદશી 2025ના પારણાની વાત કરીએ અને એના સમયની વાત કરીએ તો જે લોકો 6 જુલાઈએ દેવશયની એકાદશીનો ઉપવાસ રાખશે તેઓ ઉપવાસ તોડવાનો પારણા કરવાનું 7 જુલાઈએ સવારે 5 કલાક અને 29 મિનિટથી લઈ અને સવારે 8 કલાક અને 16 મિનિટની વચ્ચે કોઈ પણ સમયે કરી શકાય છે, ઉત્તમ છે. પારણાના દિવસે દ્વાદશી તિથિનું સમાપન રાત્રે 11 કલાક અને 10 મિનિટે થવાનું છે. તો મિત્રો, આ પ્રમાણે છે દેવશયની એકાદશીનું વ્રત, જ્યારથી શરૂ થાય છે ચાતુર્માસ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો અથવા આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.